સિંગવડ તાલુકાના મલેકપુર ગામ ખાતે સેવાસેતુ કાર્યક્રમ દસમા તબક્કાનો યોજાયો હતો. આજરોજ સિંગવડ તાલુકાના મલેકપુર ગામ ખાતે દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સિંગવડ તાલુકાના રહીશ એવા લોકલાડીલા માનનીય સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર સાહેબ તેમજ એકસો એકત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ એસ ભાભોર તેમજ સિંગવડ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ વહોનિયા તેમજ તાલુકાના સભ્યશ્રી અને જિલ્લાના સભ્યશ્રીઓ, આખા તાલુકાના ગામના સરપંચશ્રીઓ સેવાસેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ સેવાસેતુ કાર્યક્રમની અંદર સમાવિષ્ટ ગામો જેવા કે મેથાણ, ચુંદડી, બારગોટા, સાકરિયા, મલેકપુર, મોટા મળિયા, માતાના પાલ્લા, નાની સંજેલી, માતા ભૂતખેડી, પરબારના ડુંગરાપુરના, રાઠોડના ડુંગરાપુર અને નાની મંદિર અને મોટી મંદિર, હાંડી આગ્રા જેવા ગામોનો સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થળ ઉપર સેવાઓ ઉપલબ્ધ કરાવી, જેવી કે આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ કમી, નામ દાખલ, કેવાયસીની કામગીરી, આધાર કાર્ડને લગતી તમામ કામગીરી, પીએમ વિશ્વકર્મા જેવી મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ અને આદિજાતિ વિકાસ વિભાગની યોજનાઓ, બસ કલેક્શન
કર્મયોગી ભાઈઓ બહેનો, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષક બંધુગણ, દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ
પાસ તેમજ ગંગા સ્વરૂપ આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ વય વંદના, સંકટમોચન સહાય યોજના, નવીન વરસાઈ તથા વિનામૂલ્યે સાત બાર આઠની કલમ, ઘરેલું વીજ જોડાણ, બેન્કિંગને લગતી સેવાઓ, પીએમ સન્માન વિધિ લાભાર્થીને કેવાયસી સેવાઓનો લાભ ગામ લોકોને આપવામાં આવ્યો હતો.
અંતર્ગત આજે આ ગામની પસંદગી આપણે કરી છે. ઇન્ટરનેટ ચાલુ છે ને? ઇન્ટરનેટ આવે છે કે નહીં? ચાલુ છે. ઇન્ટરનેટનો થોડો મુશ્કેલી હતી, પણ એની વ્યવસ્થા આપણે કરી છે. આજે ભારતના આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબનો જન્મદિવસ છે.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વળવાઈ, સિંગવડ, રંધીકપુર. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
લુખાવાડામાં પણ આટલો, આનાથી પણ મોટો.